નહીં, નકર તમારા બાપુ 5 દીમાં ઘોડા વાળતા થઈ જાય. એટલે એમાં હું વિદરા અમે આગળ લઈ આવી.
લેવા જાય.
હા, સારે એક છે આ ફલાણે, એક ઢીકડા ગામ, એક લોકડા ગામ, તમને કહું હાત હાથ આઠ આઠ ગામ મેં ચાર ઘોડા છૂટા કર્યા. અહીંયા તમને કોઈ સારે ગયા ને આને ફરફરતો ખાટલેલો હમી ભીતે ભટકાડ્યો ને ભડીંગ દીન, વૈદરાજ તમે તો ઈલાજ કરવા આવ્યા કે ઠોકવા? અરે વૈદરાજ કેવો તારો બાપ કાળીયા ઢગાવાળો અપતો કેમ ઓળખતો ને?
અપતો.
પેઢીએ વ્યાર ઉતરશે, તારે શાર મારે શાર, નેવકો મારી નાખું તો માને દે. હવે પણ હું કાંઈ થઈ, અરે કાઢ પૈસા કાઢ, પાછો તમને કહું ઝડપ જમની દાઢ જેવો જન્યો કાઢ્યો હાથ એકનો ઠોકું છાતીમાં કે આજકાલ તો નો કાઢતો નેવકો મારી નાખું.
હા.
એક ઠેબુ મેકું નાક માથેથી નાકોરી ફૂટી. એટલું થાય નહીં આવી વેદના ને ભાઈ ફેરવી ફેરવીને ઠોકે હો. તમને કોઈ ઈ કે હવે પણ કાંઈ છે નહીં. અરે રૂપિયા કાઢ, એટલે 1000 રૂપિયાનું બળી ગયો મારો 5 રૂપિયામાં લઈ ગયો. એટલે પણ તું હપ્તા તો લઈ ગયો બે ત્રણ, હજી કાઢ નકર નેવકો મારી નાખું. ઈ 2000 દીધા. અને આ તમને કહું ના એની નીખમે ઘોડી બાંધતા આ ઝડપ દિન ઘોડી માથે બેહીને વી આવ્યા. છોકરા તમને કહું હાથ હાથ ગાવ લબડીને આવ્યા. ના કેવો ફલાણો વૈદ હા, નાક પૂંછડો વૈદ કેવો ને લોકડો ના કેવો કોઈ.
બાપુ દવા.
ઈ કે નમાલાઓ તમે મને સારે ને સારે વિયાદાવ રેટો મેકીને તમારો બાપ ઓલો વંડી ઠેકીને આવે તે મને ટોસવા મંડે આવતા હવે. ભારે કરી બાપો ને તમારો બાપ આગળ કહેતો જો પેઢીએ વ્યાર ઉતરશે, મારે શાર તારે શાર. કેટલું છે કે?
હાલો જવા દો.
હવે ઈ કે આમ કરો, આ એનો પૈસા લઈ જાય એ રૂ અને આ કાળિયાને ઠાંઠે બાંધો અને આ પાસો એને આપણે હોપી દી, નકર આ તમારો બાપ રહેવા નહીં દે, મને મારી નાખશે.
પેઢીએ વ્યાજનું કહેતા ગયા.
આ કાળા બોકા ઠોકે હો ગાડીમાં બાબાનું હું રહ્યો ગોદડું નાખ્યું અને કાળિયો બળ જોઈતી જનાવર હતું પણ સમજનું હતું. વર્તી જો કે હું મારા મૂળ ધણીને ના જાઉં તો જાઉં હો ટૂંકામાં.
હા.
આવ્યો અહીંયા ભાઈ તમને કહું કાળિયા ઢગાવાળાને ઓલે અમરાબાને ઓલે, હા તમને કહું ઝડપ ફલાણા લોકડા ચારે ચાર થાવ ઓલો આવ્યો ઈ કે. અરે તમને કહું આ દગુબા દરબાર બે હાથ જોડીને અમરાભાને પગે લાગ્યા કે અમે તમારા કૂતરા થઈ, તમારા મીંદડા થઈ, અમે બાંધવાન માટે નહીં આવ્યા હોય કે આ પૈસા લઈ જાય એ રૂ અને હવે અમે આ તમારી હારે સમાધાન કરવા આવ્યા ઈ કે. તો અમરો પાકે આપણે રાજી થઈ, નકર બાંધવું હોય તો ચાર થઈ.
હવે તમને કોઈ લાફીશું આંધણ મેકા હવ હારે ધીમા કાળિયાને પાછો હોંપી દીધો અને આ પાછા ગાડી લઈને હાલતા છે. આ કાળિયા ઢગાવાળાની વાર્તા માથે કેટલાય વર્ષો વીતી ગયા, પણ એનો જૂનો ઇતિહાસ હજી ટકી રહ્યો છે. આપણે અહીંયા વાર્તાને વિરામ આપીએ. જય કાળભૈરવનાથ દાદાની.